પાલનપુરમાં હૈયું બેસી જાય તેવી ઘટના, ગેસ ગીઝરના લીધે ગુંગળામણથી યુવતીનું મોત. શિયાળાની શરૂઆત થતાં લોકો ગીઝરનો ઉપયોગ શરૂ કરી દે છે, પરંતુ અવારનવાર ગીઝરના કારણે ગુંગળામણના કારણે મોતના સમાચાર સામે આવ્યા છે. ત્યારે પાલનપુરથી આવો જ કિસ્સો, હૃદયદ્રાવક કિસ્સો સામે આવ્યો છે, જેમાં નાહવા ગયેલી યુવતી 15 મિનિટ સુધી બહાર ન આવતા પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી જોયું તો યુવતી બેભાન અવસ્થામાં પડી હતી અને તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુર આબુ હાઈવે પર આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં બુધવારે સવારે દુર્વા, ઉંમર વર્ષ 13 નામની કિશોરી નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી, પરંતુ 15 મિનિટ સુધી કોઈ અવાજ ન આવતા તેની માતા દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ કિશોરીએ દરવાજો ખોલ્યો ન હતો, જેથી પરિવારજનોએ બાથરૂમની કાચવાળી જાળીમાંથી જોયું તો કિશોરી ફર્શ પર બેભાન પડી હતી, જેથી આસપાસના લોકો એકઠા થઈ ગયા અને બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને તાત્કાલિક દવાખાને લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. ડોક્ટરોના મતે બાથરૂમમાં જ્યારે ગેસ ગીઝર ચાલુ હોય છે ત્યારે પૂરતી માત્રામાં ઓક્સિજન મળતો ન હતો અને ગેસનું આંશિક દહન થાય છે, જેના લીધે ઝેરી ગેસ કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે. TV 18 news, Palanpur.